આયુષ્માન કાર્ડ બનાવવું હવે વધારે સરળ બની ગયું છે. હવે તમે ઘરે બેઠા જાતે કાર્ડ બનાવી શકો છો. આયુષ્માન કાર્ડ યોજનાના પાત્ર લાભાર્થીઓએ આયુષ્માન કાર્ડ બનાવવા માટે કિયોસ્ક કેન્દ્રોની અથવા હોસ્પિટલોની મુલાકાત લેવાની જરૂર રહેશે. પોર્ટલ અથવા રેશન કાર્ડ સાથે જોડાયેલ મોબાઈલ નંબર વડે લોગિન કરવાથી તેઓ ઘરે બેસીને તેમનું આયુષ્માન કાર્ડ બનાવી શકશે. કેન્દ્ર સરકારે આ યોજના માટે બનાવેલ પોર્ટલને અપગ્રેડ કર્યું છે. આ માટે પાત્રોએ પહેલાં પોતાના મોબાઈલ નંબરથી વેબસાઇટ ખોલવી પડશે. વધુમાં જો લાયક હોય તો આપેલ વિકલ્પો મુજબ તમે તમારું આયુષ્માન કાર્ડ અથવા પરિવારના નવા સભ્યોના નામ ઉમેરી શકશો. તમને જણાવી દઈએ કે બીપીએલ પરિવારો માટે રૂપિયા 5 લાખ સુધીની સારવાર માટેની કેન્દ્રની યોજના એક સર્વેથી સંચાલિત થાય છે, જેના કારણે લાભાર્થીઓ એના આયુષ્માન કાર્ડ ઘરે બેઠા જ બનાવી શકાશે. જો તમે આયુષ્માન કાર્ડ મેળવવાને પાત્ર હશો તો વિગતો આગળ ખુલશે, અન્યથા તમે તેના માટે લાયક નથી એવું જણાવવામાં આવશે. જો તમે આયુષ્માન કાર્ડ મેળવવાને પાત્ર બનો છો તો તમારી વિગતો સ્વીકારે છે. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.